મધ્યપ્રદેશના ખંડવા પોલીસ મથક વિસ્તારમાં કચરો વીણતી યુવતી પર બળાત્કાર ગુજારી surat ભાગી આવેલા નરાધમને એસઓજી પોલીસે 2 વર્ષે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે મધ્યપ્રદેશના ખંડવા પોલીસ મથકમાં બળાત્કારના ગુનામાં 2 વર્ષથી વોન્ટેડ આરોપી ફિરોજ ઉર્ફે સફીર રફીકને ઝાંપા બજાર પઠાણવાડી ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2022માં મધ્યપ્રદેશના ખંડવા ખાતે રહેતો હતો, ત્યારે રેલવેમાં ફેરી મારી છૂટક પાન માવાનું વેચાણ કરતો હોય અને તે સમયે 23મી ઓગસ્ટ 2022ના રોજ બપોરના સમયે ભોગ બનનારના ભંગાર વીણવા બમનગાંવ રોડથી આગળ બડા કબ્રસ્તાન રોડ પર આવી હતી. તેની પાસેથી વિમલ ખરીદી કરતા ભોગ બનનારને એકલી જોઈ તેની પર દાનત બગડતા તેમને જબરજસ્તીથી ખેંચી અવાવરું જગ્યાએ લઈ જઈ બળાત્કાર ગુજાર્યો હતો. આ બાબતે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે આ અંગે ભોગ બનનારે પોલીસમાં ફરિયાદ કરતા પોતે ધરપકડથી બચવા ભાગી છૂટ્યો હોવાની કબૂલાત કરી હતી. આ એસઓજી પોલીસે આરોપીનો કબજો મધ્યપ્રદેશના ખંડવા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.